મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં કહી શકાય કે ગાંધીનગરમાં વધુ એક કૌભાંડની અરજી સામે આવી છે. મહત્વના સમાચાર કે જ્યાં ચિલ્ડ્રન યુનિવર્સિટીના રજિસ્ટ્રાર વિરુદ્ધ કૌભાંડનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સ્ટાફ દ્વારા જ મુખ્યમંત્રીને કરાઈ છે લેખિત ફરિયાદ. ચિલ્ડ્રન યુનિવર્સિટીના રજિસ્ટ્રાર મનસ્વી રીતે વર્તી રહ્યા છે. સંસ્થાની નીતિઓનું ઉલ્લંઘન કરીને કૌભાંડની લેખિતમાં કરાઈ છે ફરિયાદ. રજિસ્ટ્રારે હોદ્દાનો દુરુપયોગ કરી સ્વાર્થ માટે યુનિવર્સિટીના સાધનોને નુકસાન કર્યું છે. સ્ટાફ દ્વારા તાત્કાલિક તપાસ કરીને રજિસ્ટ્રારને હટાવવા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મહત્વના સમાચાર ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગરના ચિલ્ડ્રન યુનિવર્સિટીના રજિસ્ટ્રાર વિરુદ્ધ કૌભાંડનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. સ્ટાફ દ્વારા જ મુખ્યમંત્રીને કરાઈ છે લેખિતમાં ફરિયાદ. ચિલ્ડ્રન યુનિવર્સિટીના રજિસ્ટ્રાર મનસ્વી રીતે વર્તી રહ્યા છે. સંસ્થાની નીતિઓનું ઉલ્લંઘન કરીને કૌભાંડની લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે.